કવાંટ તાલુકા પીએમ શાળા નંબર 1માં આજે જિલ્લા પુરવઠા અધિકારી પહોંચ્યા હતા અને ત્યાં મધ્યાહન ભોજનના સમયમાં આ શાળામાં મધ્યાહન ભોજન બનાવ્યું હતું. તે બાળકોની વચ્ચે બેસીને તેઓએ આનો સ્વાદ માણ્યો હતો અને તેઓએ કહ્યું કે મધ્યાહન ભોજન મેનુ પ્રમાણે બને છે અને ખૂબ સરસ ઘરના જેવું જ બનાવ્યું છે એવું તેઓએ જણાવ્યું હતું. અને તેઓએ શું કહ્યું આગળ આપણે સાંભળીએ.
છોટાઉદેપુરમાં કવાંટ તાલુકા ખાતે કવાંટ માં મુલાકાત લીધી એટલે મધ્યાહન ભોજનમાં મેનુ મુજબ જે બનાવવામાં આજે આવ્યું હતું અને એનો સ્વાદ પણ ઘરના જેવો જ હતો, એટલે એની વ્યવસ્થાથી પ્રભાવિત થયા છે અને નિયમો મુજબ બને છે એવી અપેક્ષા અમે રાખીએ છીએ.
આવી આખા જિલ્લામાં કેટલી શાળાની તમે મુલાકાત લીધી હશે સાહેબ અત્યાર સુધી?
હવે આંગળીના વેઢે ગણાય એવું નથી, ઘણી બધી શાળાઓની અમને જ્યારે જ્યારે વહીવટી રીતે અમે તાલુકામાં આવતા હોઈએ છીએ ત્યારે વારંવાર અમે એકથી બે શાળાઓની મુલાકાત લઈએ છીએ. જ્યાં એવું લાગે છે ઇન્સ્પેક્શન આપવાનું થતું હોય ત્યાં માર્ગદર્શન આપીએ છીએ અને આ જે સરકારની યોજનાને વેગ મળે અને બાળકોને જે મુખ્યમંત્રી અલ્પાહાર જે યોજનાનો પણ લાભ મળે અને સારી રીતે મળે તેના અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ.
અનાજનો પુરવઠો દર મહિને નિયમિત મળી જાય છે ખરો?
દર મહિને. ઇવન અમારી પાસે આ ચાલુ માસની વાત કરીએ તો અમે બધાને જથ્થો આપી દીધો છે અને એક્સ્ટ્રા જથ્થો પણ અમારે વિશેષ ગોડાઉન ખાતે મધ્યાહન ભોજનનો હાલના તબક્કે છે, એટલે ચાલુ મહિનામાં આખા સમગ્ર જિલ્લામાં કોઈ પ્રશ્ન ઉપસ્થિત થશે નહીં.